Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજ્યના અઢાર ઉદ્યોગસાહસિકોને 'ધ પ્રાઇડ ઓફ ગુજરાત' પુરસ્કારથી સન્માનિત કર્યા. એક ખાનગી સમાચાર ચેનલ દ્વારા યોજાયેલા આ પુરસ્કાર સમારોહમાં શ્રી દેવવ્રતે જણાવ્યું હતું કે જ્યારે મીડિયા સમાજના સકારાત્મક કાર્યોને પ્રકાશિત કરે છે, ત્યારે સામાન્ય લોકો પણ સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા પ્રેરિત થાય છે. આ પ્રસંગે તેમણે કહ્યું કે મહાન વ્યક્તિ એ નથી જે ફક્ત પોતાના માટે જીવે છે, પરંતુ મહાન તે છે જે બીજાની પ્રગતિને પોતાની પ્રગતિ માને છે. ગાંધીનગર ખાતે યોજાયેલા મહિલા સંમેલનમાં ડાંગ જિલ્લાના આંગણવાડી કાર્યકર ભાવિકા ગાવિતે પૂર્ણા શક્તિમાંથી લોલીપોપની વાનગી બનાવી પ્રદર્શિત કરતા રાજ્યકક્ષાએ બીજો ક્રમો બીજો ક્રમાંક મેળવ્યો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત આંગણવાડી કેન્દ્રમાં ટેક હોમ રાશન અને મિલેટનો રોજિંદા જીવનમાં ઉપયોગ વધે તેવા હેતુથી રાજ્યમાં તમામ સ્તરે બે પ્રકારની વાનગી હરીફાઈનું આયોજન કરાયું હતું, જેમાં તાલુકામાંથી જિલ્લા કક્ષાએ અને જિલ્લા કક્ષાએથી ઝોન કક્ષાએ તેમજ અંતે આ બંને સ્પર્ધા રાજ્ય કક્ષાએ યોજાઈ હતી. મહેસાણામાં Ahmedabad મહેસાણા ધોરીમાર્ગ પર ઉમાનગર નજીક ત્રણ વાહનો વચ્ચે થયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ ટ્રક, કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત સર્જાતા કારમાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સુરતના ઉત્રાણ રેલવે મથકનું અંદાજે આઠ કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ આ રેલવે મથકનો પુનઃ વિકાસ કરવામાં આવ્યો છે. રેલવે મથકની જૂની છબી જાળવી રાખીને મુસાફરોની સુવિધા માટે વ્યાપક ફેરફાર કરવામાં આવ્યા છે. પ્લેટફોર્મ હવે જીઆઈ શીટ કવરથી ઢંકાયેલું છે. સૌથી મોટો ફેરફાર નવો રાહદારી સબવે છે, જે સ્ટેશનના પૂર્વ અને પશ્ચિમ ભાગોને પ્લેટફોર્મ સાથે જોડે છે. આધુનિક સંકેત, સંચિત પાર્કિંગ અને સીસીટીવી સર્વેલન્સથી મુસાફરોની સગવડતા અને સલામતીમાં એક નવું પાસું ઉમેરાયું છે. ઓપરેશન સિંદૂરને સન્માનિત કરવા મહેસાણા જિલ્લાના કડીમાં ત્રિરંગા રેલીનું આયોજન કરાયું. પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માએ આ રેલીમાં સહભાગી થઈને યુવાનો અને ગ્રામજનોમાં રાષ્ટ્રપ્રેમનો સંચાર કર્યો હતો. શહેરના યુવાનો, નાગરિકો આ રેલીમાં જોડાઈને દેશ માટેની ભાવના પ્રગટ કરી. ડાંગ જિલ્લાના કોટબા અને ચીખલી આરોગ્ય મંદિરને રાષ્ટ્રીય ગુણવત્તા ખાતરી ધોરણ એનક્યુએએસ પ્રમાણપત્ર એનાયત થયું છે. દિલ્હી ખાતેની રાષ્ટ્રીય આરોગ્ય પ્રણાલી સંસાધન કેન્દ્રની ટીમ દ્વારા ચીખલી આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે મૂલ્યાંકન કરાયું હતું. આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી હિમાંશુ ગાવિતે વધુ માહિતી આપી.
ડાંગ જિલ્લામાં કુલ અડસઠ આમ આયુષ્યમાન આરોગ્ય મંદિર એટલે કે આમ આવેલા છે, જેમાં બે આયુષ્યમાન આરોગ્ય મંદિર ચીખલી અને કોટબા આયુષ્યમાન આરોગ્ય મંદિરને નેશનલ ક્વોલિટી એસ્યોરન્સ સ્ટાન્ડર્ડ, જે દિલ્હીથી પ્રમાણપત્ર આપવામાં આવે છે, જેમાં ઉત્તીર્ણ થયા છે અને બાવીસ જેટલા આયુષ્યમાન આરોગ્ય મંદિરને જુલાઈમાં પૂર્ણ કરવાની કામગીરી કરવામાં આવશે.
મહીસાગર જિલ્લાના કડાણા ડાબા કાંઠાની મુખ્ય નહેરની બે માઇનોર નહેર પરથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કોલિયા માઇનોર તેમજ કાળવા માઇનોર નહેર પર બિલ્ડરો દ્વારા દબાણ કરી દુકાનો તેમજ પાકા રસ્તા બનાવી દેવાયા હતા. તેના કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોએ સિંચાઈ વિભાગને રજૂઆત કરી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વીસ ગેરકાયદેસર હોડીને પોલીસે ઝડપી પાડી છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે આ હોડી માછીમારી કરવા દરિયામાં જવા માટેના જરૂરી ટોકન મેળવ્યા વગર અથવા જૂના ટોકનનો ખોટી રીતે ઉપયોગ કરી હોડીમાં સાથે રાખવાનું હોકાયંત્ર ઇમરજન્સી સ્મોક સિગ્નલ સાથે નહીં રાખતા કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં બેટ દ્વારકા નજીક દરિયામાંથી ત્રણ, વાડીનાર નજીક દરિયામાંથી એક, સલાયા દરિયામાંથી નવ, દ્વારકા દરિયામાંથી બે અને ઓખા નજીક દરિયામાંથી પાંચ સહિત વીસ હોડી પર જિલ્લા પોલીસે ગુજરાત મત્સ્યોદ્યોગ અધિનિયમ તેમજ ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કડક પોલીસ બંદોબસ્ત સાથે સલાયા પંથકમાં ગેરકાયદે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે હુસેની ચોક વિસ્તારમાં અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણો દૂર કરાયા છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.